જર્મન લક્ઝરી કાર નિર્માતા BMW એ ભારતમાં તેની સૌથી શક્તિશાળી પરફોર્મન્સ સેડાન નવી સાતમી પેઢીની bmw M5 launch કરી છે. તો એગ્રેસિવ ડિઝાઇન, અદ્યતન ટેકનોલોજી, પ્રદૂષણ અને પરફોર્મન્સ વચ્ચેનું સંતુલન ધરાવતી આ કાર હવે ભારતીય કાર પ્રેમીઓ માટે એક નવું આકર્ષણનું કેન્દ્ર બની છે. ચાલો જાણીએ તેમની પાવર, સ્ટાઇલ અને ટેકનોલોજી વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. BMW ઇન્ડિયાએ ભારતીય બજારમાં bmw M5 performance sedan launch કરી છે અને આ સાતમી જનરેશનનું મોડેલ ઇતિહાસમાં સૌથી શક્તિશાળી M5 છે. તો કંપનીનો દાવો છે કે આ કાર માત્ર 3.5 સેકન્ડમાં જ 0થી 100 kmpHની ઝડપે પકડી શકે છે અને આ સાથે જ તેની કિંમત 1.99 કરોડ રૂપિયા જેટલી છે ને જે એક શોરૂમ તેમજ પેન ઇન્ડિયા રાખવામાં આવી છે અને આ કારને કમ્પ્લીટલી બિલ્ટ યુનિટ એટલે કે સીબીયુ તરીકે પણ વેચવામાં આવશે. તો bmw M5ની સ્પર્ધા Mercedes AMG C63 C performance સાથે છે ને જેની કિંમત 1.95 કરોડ રૂપિયા છે. તો જર્મન લક્ઝરી કાર નિર્માતા BMW એ નવી સાતમી પેઢીની bmw M5 performance sedan રજૂ કરી, જેની કિંમત રૂપિયા 1.99 કરોડ છે અને સમગ્ર ભારતમાં એક શોરૂમ છે. તો bmw group ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અને સીઈઓ વિક્રમ પવાહે જણાવ્યું છે કે bmw M5નું મૂળ પરફોર્મન્સ સેડાન છે અને 40 વર્ષ પહેલા લોન્ચ થયા બાદથી તે વિશ્વની સૌથી સ્પોર્ટી અને સૌથી શક્તિશાળી અને ગતિશીલ સેડાન ગણાય છે. તો તેમણે કહ્યું છે કે તમામ નવી bmw M5 એ એથ્લેટિક ફિગર પ્રોજેક્ટ કરે છે, જે પહેલા કરતા વધારે સારું પરફોર્મન્સ આપે છે અને bmw M એન્જિનિયરિંગથી સજ્જ છે, જે ઉચ્ચ અને પરફોર્મન્સના સેડાન સેગમેન્ટના બેન્ચમાર્ક બનાવે છે. તો આ સાથે જ આયાતી bmw M5 પ્રથમ વખત પ્લગ ઇન હાઇબ્રિડ પાવરટ્રેન સાથે ઓફર કરવામાં આવે છે અને આ car 4.4 litre twin turbo V8 એન્જિનનો ઉપયોગ કરે છે, જે એમ હાઇબ્રિડ સિસ્ટમને સાથે જોડાયેલો છે, જે 717 બીએચપી અને 1000 એનએમ ટોર્ક ઉત્પન્ન કરે છે અને કમ્પ્રેશન એન્જિન 577 બીએચપી અને 750 એનએમ ટોર્ક ઉત્પન્ન કરે છે, જ્યારે ઇલેક્ટ્રિક ડ્રાઈવ સિસ્ટમ 194 બીએચપી છે અને 280 એનએમ ટોર્ક ઉત્પન્ન કરે છે. તો આ સાથે જ એન્જિન 8ની સ્પીડમાં ઓટોમેટિક ટ્રાન્સમીટર અને X drive all wheels drive system સાથે જોડાયેલું છે. તો 18.6 kWh battery pack તેમજ 69 કિલોમીટર સુધીની શુદ્ધ ઇલેક્ટ્રિક ડ્રાઇવિંગ રેન્જ પ્રદાન કરે છે અને નવી સેડાન 0થી 100 kmpH થી 3.5 સેકન્ડમાં સ્પીડ પકડે છે અને એમ ડ્રાઈવર પેકેજથી સજ્જ હોય છે, તો ત્યારે 305 kmpHની ટોચની ઝડપે પહોંચે છે. તો ઇલેક્ટ્રિક મોડમાં આ કાર 140 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ સુધી પહોંચી શકે છે. તો આ કાર નવી એમજી કનેક્ટેડ ટેકનોલોજી સાથે ઇન્ફોટેનમેન્ટ અને નવીનતમ આઈ ડ્રાઈવ ઓએસ ધરાવે છે અને સાથે જ બોડી હેંગિંગ સ્પોર્ટ સીટ અને કસ્ટમાઇઝેબલ રેડ બટનો સાથે ત્રણ સ્પોક સ્ટીયરિંગ વ્હીલ અને હેડઅપ ડિસ્પ્લે અને એડેપ્ટેડ સસ્પેન્સ સાથે અન્ય સુવિધાઓ પણ આપે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.